નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ખેરગામ તાલુકાના વાડ ગામે પ્રાથમિક શાળા ખાતે અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ, અતુલ RNC free આઈ હોસ્પિટલ વલસાડ તથા વાડ ગ્રામના સરપંચ શ્રીના સહયોગથી તેમજ નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી ડોક્ટર કાજલ મઢીકર મેડમના માર્ગદર્શન હેઠળ વિકાસ સેવા સપ્તાહની ઉજવણી અંતર્ગત તારીખ 11/10/2025 શનિવારના રોજ જિલ્લા પંચાયત આયુર્વેદ દવાખાનું પાટી અને સરકારી હોમિયોપેથિક દવાખાનું રૂમલા દ્વારા સર્વરોગ આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં સરકારી આયુર્વેદ દવાખાનું માંડવ ખડકના મેડિકલ ઓફિસરે સેવા આપવામાં આવી હતી. કેમ્પ દરમિયાન 60 વર્ષ અને તેથી વધુ ઉંમરના વ્યક્તિઓને રસાયણ ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાના બાળકોને સુવર્ણપ્રાશનના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. કેમ્પમાં કુલ 193 લોકોએ અને આઈ કેમ્પમાં 315 લોકોએ લાભ લીધો હતો. વાડ ગામના ચેતનભાઈ અને દિનેશભાઈ આઈ કેમ્પને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી ડૉક્ટર કાજલ મઢીકર મેડમના માર્ગદર્શન હેઠળ આજ રોજ વાડ પ્રાથમિક શાળા ખાતે આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વાડના આપણા સરપંચશ્રીનો ખૂબ જ સહયોગથી ખૂબ જ સારો કેમ્પ થઈ રહ્યો છે અને અહીંયા વિનામૂલ્યે આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓનું વિતરણ પણ કરવામાં આવશે. તેમજ નાના બાળકોને 0થી 12 વર્ષના બાળકોને સુવર્ણપ્રાશન તેમજ 60 વર્ષથી ઉપરના વૃદ્ધોને આપણે રસાયણ ટેબ્લેટનું પણ વિતરણ કરવામાં આવશે, જેથી એ લોકોનું આયુષ્ય સારું રહે અને સ્વસ્થ રહે. તેમજ આપણે આયુર્વેદ અને હોમિયોપેથિકનો પ્રચાર પ્રસાર તેમજ તેમને એમના વિશે માર્ગદર્શન આપીશું.
આજરોજ અમે અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને RNC આઈ હોસ્પિટલ વલસાડ દ્વારા એક આઈ કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં મારા ગામના આગેવાન દિનેશભાઈ અને સરપંચશ્રી દ્વારા ગામ લોકોને ગામ લેવલે સેવા મળી રહી. એમ ઘણા લોકોને આંખોને તકલીફ હોય, આંખમાં કોઈ પણ બીમારી હોય, એ વલસાડ સુધી જઈ નહીં શકતા હોય, એના માટે અમે વાત કરી અને ગામ લેવલે એક કેમ્પનું આયોજન કરીએ, જેમાં અતુલ ફાઉન્ડેશનનો ખૂબ સારો સહયોગ મળી રહ્યો અને આ કેમ્પનું અહીં આયોજન થયું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને લાભ લઈ રહ્યા છે. અને હરવાર અમે આવું કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ અમારા દિનેશભાઈ જોડે અમે કરતા જ રહીએ છીએ, જે થકી લોકોના સેવાકીય પ્રવૃત્તિમાં અમે જોડાઈએ.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.